જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. આસો વદની રમા એકાદશી બે હજાર પચીસ, આસો વદ રમા એકાદશી. ઓમ નમો ભગવતે વાસુદેવાય. કથ્યસ્વ પ્રસાદેન મહી સ્નેહા જનાર્દન ઈશસ્યાસી તે પક્ષે કી નામ એકાદશી ભવેત. યુધિષ્ઠિરે કહ્યું, હે જનાર્દન, આપને મારા પર સ્નેહ છે એની કૃપા કરીને મને કહો કે આસો માસના કૃષ્ણ પક્ષમાં જે એકાદશી આવે છે એનું નામ શું છે, એ કરવાથી શું ફળ મળે છે તેમજ એનું મહાત્મ્ય મને સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર, એ એકાદશીને રમા એકાદશી કહેવાય છે. એ પુણ્યમય છે અને મોટા મોટા પાપોનો વિનાશ કરવાવાળી છે. પહેલાંના સમયમાં મુચુકુંદ નામનો એક પ્રખ્યાત રાજા રાજ્ય કરતો હતો. તે ઇન્દ્રનો ખાસ મિત્ર હતો. કુબેર, યમરાજ, વરુણ અને વિભીષણ પણ એના મિત્રો હતા. તે વિષ્ણુનો પરમ ભક્ત હતો. એ પ્રતિજ્ઞાનું પાલન કરનારો હતો. તે નિષ્કંટક રાજ્ય શાસન ચલાવી રહ્યો હતો. તેની પ્રજા સુખી અને સંતોષી હતી. એને ચંદ્રભાગા નામની દીકરી હતી. રાજાએ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે એનો વિવાહ કર્યો હતો. થોડાક સમય પછી શોભન પોતાના સસરાને ઘેર આવ્યો. એ શરીરે અત્યંત દુબળો હતો તેમજ ભૂખ સહન કરી શકતો ન હતો. દસમનો દિવસ આવતા રાજાએ આખા નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે એકાદશીને દિવસે કોઈએ ભોજન કરવું નહીં અને એ એકાદશીને દિવસે જાણી જોઈને ભોજન કરનાર શિક્ષાને પાત્ર થશે. આ ઢંઢેરો સાંભળીને શોભને પોતાની પત્ની ચંદ્રભાગાને કહ્યું, હે પ્રિયે, હવે મારે શું કરવું? હું એક ટંક પણ ભૂખ્યો રહી શકતો નથી, તો પછી ઉપવાસ તો કેવી રીતે કરી શકીશ? મારાથી હવે કેમ કરીને જીવાશે? તું મને કોઈ ઉત્તમ ઉપાય બતાવ. પોતાના પતિના આવા વચનો સાંભળીને ચંદ્રભાગાએ કહ્યું, હે પ્રાણનાથ, હું સારી રીતે સમજું છું કે તમારાથી ભૂખ સહન થઈ શકતી નથી, પરંતુ મારા પિતાને ઘેર તો એકાદશીને દિવસે કોઈ ભોજન કરતું નથી. વળી રાજ્યના સર્વ પ્રજાજનો પણ એ દિવસે આહાર લેતા નથી.
હે પ્રાણનાથ! મારા પિતા ઉગ્ર સ્વભાવવાળા છે. એમની આજ્ઞાનું કોઈ ઉલ્લંઘન કરી શકતું નથી. વળી જો તમે એકલા જ એકાદશીને દિવસે ભોજન કરશો તો તમારી નિંદા થશે. માટે ગમે તેમ કરીને પણ તમે તમારું મનોબળ દ્રઢ કરીને ઉપવાસ કરો. ઉપવાસ કર્યા સિવાય બીજો કોઈ જ ઉપાય નથી. ચંદ્રભાગાની વાત સાંભળીને શોભને કહ્યું, હે પ્રિયે! તારું કહેવું સાચું છે. હું કોઈ પણ ભોગે આ રમા એકાદશીનું વ્રત કરીને ઉપવાસ કરીશ. ભગવાને જે ધાર્યું હશે તે જ થશે. ભગવાન શ્રીકૃષ્ણએ કહ્યું. આ રીતે દ્રઢ નિર્ણય કરીને શોભને રમા એકાદશીના વ્રતના નિયમનું પાલન કર્યું. ઉપવાસ કર્યો. પરંતુ ભૂખને લીધે એના શરીરમાં અસહ્ય પીડા થવા લાગી. ભૂખના દુઃખની ચિંતામાં ને ચિંતામાં સૂર્ય આથમી ગયો. રાત પડી ગઈ. ભગવાન વિષ્ણુના ભક્તો એમનું પૂજન કરવામાં વ્યસ્ત થયા. વ્રત કરનારાઓએ એ રાત્રિને વધાવી લીધી અને અતિ આનંદપૂર્વક ધૂન, ભજન અને કીર્તન સાથે જાગરણ પણ કર્યું. પરંતુ હે રાજા હે રાજા યુધિષ્ઠિર, પેલા શોભન માટે તો એ રાત્રિ દુઃખદાયક નીવડી. ભૂખથી પીડાતા પીડાતા માંડ માંડ એણે જાગરણ કર્યું, પરંતુ સૂર્યોદય થતાં જ મૃત્યુ પામ્યો. રાજા મુચુકંદે રાજ્ય ઉચિત તુલસી અને ચંદન જેવા પવિત્ર પવિત્ર લાકડાથી એનો ઉત્તમ અગ્નિદાહ કર્યો. ચંદ્રભાગા એની પાછળ સતી થવા તૈયાર થઈ, પરંતુ પિતાએ એમ ન કરવાનું કહ્યું. પતિની મરણક્રિયા કર્યા પછી ચંદ્રભાગા પોતાના પિતાને ઘેર જ રહેતી હતી. હે નૃપશ્રેષ્ઠ! રમા એકાદશીના વ્રતના પ્રભાવને લીધે શોભન મંદરાચલ પર્વત ઉપર દેવનગરીમાં રહેવા લાગ્યો. એનો વૈભવ કુબેર જેવો હતો. એ બીજા કુબેર જેવો શોભતો હતો. અઢળક દ્રવ્યનો એ માલિક બન્યો હતો. એ દોમ દોમ સાહેબી ભોગવી રહ્યો હતો. અનેક સેવકો અને ચાકરો એની તહેનાતમાં હાજર રહેતા હતા. એના સુખની કોઈ સીમા ન હતી. મુચુકંદ રાજાના નગરમાં સોમશર્મા નામનો પ્રખ્યાત બ્રાહ્મણ રહેતો હતો. તે તીર્થયાત્રા કરતા કરતા મંદરાચલ પર્વત પર આવી ચડ્યો. ત્યાં એણે શોભનને જોયો. મુચુકંદ રાજાના જમાઈને એ ઓળખી ગયો અને એની પાસે ગયો. શોભને પ્રણામ કરી એને આવકાર આપ્યો.
સોમશર્માએ એને પોતાની ઓળખાણ આપી ત્યારે એને ઘણો જ આનંદ થયો. પોતાના સસરા મુચુકંદ, પત્ની ચંદ્રભાગા અને સર્વ નગરના પ્રજાજનોના કુશળ સમાચાર પૂછ્યા. સોમશર્માએ કહ્યું, હે રાજન! તમારા સસરાના ઘરમાં બધા કુશળ છે તેમજ તમારી પત્ની ચંદ્રભાગા પણ કુશળ છે. નગરના સર્વ પ્રજાજનો પણ કુશળ છે. પરંતુ મને એક વાતનું આશ્ચર્ય થાય છે કે મેં ક્યારેય આવી સુંદર અને અદ્ભુત નગરી ક્યાંય જોઈ નથી. વળી તમને આટલો બધો વૈભવ કેવી રીતે મળ્યો તે પણ મને સમજાતું નથી. શોભને કહ્યું, આસો માસના કૃષ્ણ પક્ષની રમા એકાદશીનું વ્રત કરવાથી મને આ બધું પ્રાપ્ત થયું છે. પરંતુ એ પરંતુ એ વ્રત મેં શ્રદ્ધા વગર જ કર્યું હતું, તેથી આ બધા વૈભવ વધુ સમય સુધી ટકશે નહીં. ચંદ્રભાગાને મારા આ બધા સમાચાર જરૂરથી કહેજો. શોભનની વાત સાંભળીને સોમશર્મા બ્રાહ્મણ તીર્થયાત્રા પૂરી કરીને મુચુકંદ રાજાના નગરમાં આવ્યો અને ચંદ્રભાગાને શોભનના બધા સમાચાર કહ્યા અને પછી બોલ્યો, હે દીકરી! મેં તારા પતિને પ્રત્યક્ષ જોયો છે. એનો કુબેર જેવો વૈભવ પણ નજરે જોયો છે. પરંતુ એ કહે છે કે એણે કરેલું રમા એકાદશીનું વ્રત શ્રદ્ધા વગરનું હતું, તેથી અસ્થિર ફળદાયી થયું છે. તેથી તમે એનો એ બધો વૈભવ પણ અસ્થાયી છે. તું એને સ્થાયી બનાવ. ચંદ્રભાગાએ કહ્યું, હે વિપ્રશ્રેષ્ઠ! મને મારા પતિના દર્શનની તાલાવેલી લાગી છે. આપ છે તે કૃપા કરીને મને ત્યાં લઈ જાઓ. હું મારા વ્રતના પુણ્યના પ્રભાવથી એ બધું સ્થાયી બનાવી દઈશ. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજન! ચંદ્રભાગાની આ વાત સાંભળીને સોમશર્મા એને મંદરાચલ પર્વતની નજીક આવેલા વામદેવ મુનિના આશ્રમ પર લઈ ગયો. એણે મુનિને બધી વિગત કહી સંભળાવી. વામદેવ મુનિના મંત્રોની શક્તિથી અને વ્રતના પ્રભાવથી એ ચંદ્રભાગાએ દિવ્ય સ્વરૂપ ધારણ કર્યું. ત્યાર પછી એ પોતાના પતિને પતિની પાસે ગઈ ત્યારે એને ઘણો જ હર્ષ થયો. પોતાની પ્રિય પત્નીને આવેલી જોઈને શોભન પણ ઘણો જ આનંદ પામી ઉઠ્યો. ત્યાર પછી શોભને ચંદ્રભાગાને પોતાની બાજુના સિંહાસન પર બેસાડી ચંદ્રભાગાએ હર્ષથી પોતાના પ્રિયતમને પ્રિય વચન કહ્યું, હે નાથ, હું હિતની વાત કરું છું તે તમે સાંભળો. હું મારા પિતાના ઘેર આઠ વર્ષની ઉંમરની થઈ ત્યારથી માંડીને આજ સુધી મેં જે જે એકાદશીઓના વ્રતો કર્યા છે અને એનું જે પણ કંઈ ફળ મળ્યું છે, એકાદશીના વ્રતો કર્યા છે, એનું જે પણ પુણ્ય સંચિત થયું છે, એ બધાના પ્રભાવથી આપને દરેક પ્રકારનું મનવાંછિત ફળ સુખ પ્રાપ્ત થશે. આપનો વૈભવ સ્થાયી થશે અને આપની નગરીની કલ્પના વધશે અને અંત સુધી અવિનાશી બનશે. હે નૃપશ્રેષ્ઠ, આ પ્રમાણે રમા એકાદશીના વ્રતના પુણ્યના પ્રભાવથી ચંદ્રભાગા દિવ્ય ભોગ, દિવ્ય રૂપ અને દિવ્ય આભૂષણથી વિભૂષિત થઈને પોતાના પતિની સાથે મંદરાચલ પર્વતના શિખરો પર વિહાર કરવા લાગી. હે રાજન, મેં તમારી સમક્ષ રમા નામની એકાદશીનું વર્ણન કર્યું છે. આ એકાદશી ચિંતામણી સમાન છે. જેમ ચિંતામણી છે એવી રીતે આ અગિયારસ છે. કામધેનુ જેવી પણ છે. કામધેનુ હોય બધા જ મનોરથ પૂર્ણ કરવાવાળી આ અગિયારસ છે. મેં બંને એક પક્ષોની એકાદશીઓના વ્રતનું મહાત્મ્ય કઈ સંભળાવ્યું છે. બંને પક્ષોની એકાદશી એક સરખી જ હોય છે. એક સરખી પાપનાશક તેમજ એક સરખું જ પુણ્યફળ આપવાવાળી છે. જેવી શુક્લ પક્ષની એકાદશી છે એવી જ કૃષ્ણ પક્ષની એકાદશી છે. એમાં ભેદ રાખવો જોઈએ નહીં. જેવી રીતે સફેદ રંગની ગાય હોય કે કાળા રંગની ગાય હોય, પરંતુ તેમનું દૂધ તો એક સરખું જ હોય છે. એવી જ રીતે અજવાળિયાની એકાદશી હોય કે પછી અંધારિયાની એકાદશી હોય, બંનેના વ્રતનું ફળ તો એક સરખું જ પુણ્યદાયી હોય છે. જે મનુષ્ય આ રમા એકાદશીના વ્રતના મહાત્મ્યને સાંભળશે, સંભળાવશે, તે સાંભળશે, તે સંભળાવશે, મહાત્મ્યને વાંચશે, તે સઘળા પાપોમાંથી મુક્ત થઈ જશે અને વિષ્ણુ લોકમાં જશે. એકાદશી વ્રતના યો મહાત્મ્ય શુણુતે નર સર્વ પાપ સર્વ પાપ વિનિસમુક્તા વિષ્ણુ લોકે મહિષ્પતે. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.